લુડવા આર્ય સમાજના ત્રિદિવસીય મહોત્સવ યોજવામાં આવ્યો. માંડવી તાલુકાના લુડવા ગામના આર્ય સમાજ દ્વારા પંચોતેર વર્ષ પૂર્ણ થતા ત્રિદિવસીય અમૃત મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોક સાહિત્ય, હાસ્ય કાર્યક્રમ, જળક્રાંતિ, ગૌક્રાંતિ અને ગૌ આધારિત કાર્યક્રમો યોજાયા હતા. ત્રણ દિવસ ચાલનારા આ આયોજનમાં સ્વામી સચિદાનંદ ત્રણ દિવસ સુધી શ્રોતાઓને ધર્મ અને જ્ઞાનની વાતો કરીને ઉજાગર કર્યા હતા. તેમજ દિલ્હીથી પધારેલ વિનય આર્ય સમાજના કાર્યને જોઈને પ્રશંસા કરી હતી. આર્ય સમાજની જ્યોતને કાયમને માટે પ્રજ્વલિત રાખે તેવી અપીલ કરી હતી. તેમજ રાત્રિ કાર્યક્રમમાં ગુજરાતના સુપ્રસિદ્ધ લોકસાહિત્ય અને હાસ્ય કલાકાર સાઈરામ દવે દ્વારા રાષ્ટ્રપ્રેમ, દેશભક્તિ ગીત તેમજ હાસ્ય રસ પીરસીને લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમજ ગૌક્રાંતિ અને ગૌ આધારિત કૃષિ વિશે મનસુખભાઈ સુવાગિયા દ્વારા સમજણ આપવામાં આવી હતી અને તેના મહત્વ વિશે વાત કરી હતી. આ પ્રસંગે અમદાવાદ યુનિવર્સિટીના પ્રોફેસર અને આર્ય સમાજના ડોક્ટર કમલેશ કુમાર આર્યને વનિતાબેન પટેલ દ્વારા વિદ્વાન પુરસ્કાર એનાયત કરાયું હતું. જ્યારે આ મહોત્સવમાં રોજરથી શીતલબેન આર્ય અને અંજલિબેન આર્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે મહોત્સવમાં માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સાથે કેશવજી રોસિયા, કેશુભાઈ પારસિયા, મેઘજીભાઈ રામજીયાણી, નારણ ચૌહાણ, જહેશ છાંભૈયા તેમજ કલ્યાણજીભાઈ પારસિયા, ચંદુભાઈ વાડિયા તેમજ ચંદ્રગુપ્ત આર્ય, સુવા ગુરુકુળના આચાર્ય તેમજ લુડવા આર્ય સમાજના જયંતિભાઈ પોકાર, રમેશભાઈ વેલાણી, સુભાષભાઈ પોકાર, અરવિંદભાઈ પોકાર તેમજ અમૃતભાઈ રામાણી, લખમશીભાઈ વેલાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રમુખ જયંતિભાઈ પોકાર સૌ મહેમાનોને આવકાર્યા હતા. અને આ મહોત્સવના સમાપનના દિવસે દાતાઓને આર્ય સમાજ દ્વારા શાલ, મોમેન્ટો આપીને સન્માનિત કરાયા હતા. જ્યારે આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન વિનય વેલાણી, સાત્વિક ધોળુ અને ભાવેશ પોકારે કર્યું હતું. રિપોર્ટ બાય દિલીપ જોશી, દિલીપસિંહ જાડેજા સાથે Vivek Ganatra, Kutch Care T V News, Gadhshisha.
નમસ્તે, મારું નામ સાત્વિક ધોળુ છે. હાલમાં હું પનવેલ, નવી મુંબઈમાં રહું છું અને મૂળ વતન મારું લુડવા જ છે. અને મારું સૌભાગ્ય છે કે પંચોતેર વર્ષનો આ અમૃત મહોત્સવ અમારા ગામમાં, એટલે કે લુડવામાં, આર્ય સમાજ સાદર કરી રહ્યું છે. અને ખરેખર એક યુવા કાર્યકર્તાના નાતે અમને જે જવાબદારીઓ સોંપવામાં આવી છે આ કાર્યક્રમમાં, એ જવાબદારીઓ થ્રુ અમને ઘણી બધી વસ્તુઓ, વિશેષ ઉપલબ્ધિઓ હાંસિલ થઈ છે. સારા સારા કાર્યક્રમોનું આયોજન આ ત્રણ દિવસ દરમિયાન કરવામાં આવ્યું, જેમાં આચાર્યજીઓ, સ્વામીજી તેમજ વિશેષ અતિથિઓ દિલ્હીથી વિનયજી જેવા અતિથિઓ પધાર્યા છે, જેમના માર્ગદર્શનમાં આ કાર્યક્રમ ખૂબ જ સુચારુ રૂપે આગળ વધ્યો અને ઘણી બધી વસ્તુઓ અમને ઉપલબ્ધ થઈ. સારા ક્રાંતિકારી વિચારોનું અમે અહીંયાથી માણ્યા અને અમારા જીવનમાં ઉતારી અમારા જીવનનું કલ્યાણકારી સ્વરૂપ આપી શકીએ એ જ પ્રયત્ન અમારો ભવિષ્યમાં રહેવાનો છે. એક જ્યારે વ્યક્તિ અહીંયાથી મંચ ઉપર બેસી અને જેને ખરેખર આ વિષયમાં અધ્યયન કર્યું હોય, જ્યારે એ વ્યક્તિ આ વાત કરતો હોય છે ત્યારે એમની દૂરદ્રષ્ટિને ધ્યાનમાં રાખીને ખરેખર અમે યુવા પેઢી અને અમારા વડીલોએ જે ધરોહરની સ્થાપના અહીંયા કરી છે એનામાં વધારો કરવો જોઈએ. જે જમીનો સમજો આપણી પાસે આજે પાંચ એકર છે તો વધારે આર્થિક રીતે સદ્ધર થઈને પાંચમાંથી દસ એકર કેવી રીતે થાય એનું જ આયોજન કઈ રીતે કરી શકાય, તો જ આપણે અગર જમીનોના માલિક બનશું, ખેતી પ્રધાન બનશું તો ભવિષ્ય આપણું સક્ષમ અને જેને કહીએ કે કોઈ પણ તકલીફથી દૂર રહી શકશું.
ખરેખર આ બાબતે જોઈએ ને તો પહેલે જે આયોજન માટેની જે અમે ચર્ચાઓ કરીને પહેલી બેઠકો થયો એની અંદર વિવિધ વિચારો આવ્યા અને ત્યારે પણ ભાઈઓ અમારા બધા પરિવારોના બહાર વસતા તમામ ભાઈઓએ સાથે જ્યારે ગોષ્ઠીઓ થઈ, આપણે આ કાર્યક્રમ કરવો કે કેમ, તો એના ફળશ્રુતિ શું હોઈ શકે એવો અંદાજ લઈને આપણે આગળ વધવા જઈ રહ્યા હતા. ત્યારે ખરેખર આ કલ્પનાઓ નહોતી કે આટલું બધું વિશાળ કાર્ય મારા નેજા હેઠળ થઈ શકશે. પણ આ તો એમ કહે ને ઝાઝા હાથ રળિયામણા આપણી કચ્છી ભાષામાં, તો આ રીતે બધાએ જે આપણે કલ્પના નહોતી કરી એટલા ખુલ્લા દિલેથી ધનરાશિ તન મન અને ધનથી જે સહયોગ સાંપડ્યો છે એ આપ બધાએ નજર સમક્ષ નિહાળી શકીએ છીએ. આ બધું જે કાર્ય છે મહર્ષિ દયાનંદના વિચારોને પાછો ઉજાગર કરવા માટેનું લુડવાનું પહેલું ગામ છે કચ્છ જિલ્લાનું કે આર્ય સમાજની અહીંયાથી જ્યોત પ્રજ્વલિત થઈ અને સમગ્ર વિશ્વની અંદર લુડવાવાસીઓ જ્યાં જ્યાં ગયા છે ત્યાં વિશ્વની અંદર આર્ય સમાજની સ્થાપના કરી છે. આર્ય સમાજને વધારેમાં વધારે કુટુંબો સાથે સંકલન કરીને જોડાય એવો પ્રયાસ કરતા રહ્યા છે. અને આ જે કાર્યનો પ્રયાસનો ફળશ્રુતિ જ્યારે મારે આંગણે અખિલ પ્રતિનિધિ સભાના મહામંત્રી, દિલ્હી પ્રતિનિધિ સભાના મહામંત્રી વિનય આર્યજીએ અમારી જે રિક્વાયરમેન્ટ હતી કે તમારું આમંત્રણ હતું કે ભાઈ અમારે લુડવા પાવન કરવા માટે આપ પધારો, તો પહેલી જે એને માંગણી સાથે સ્વીકૃતિ આપી દીધી એ અમારા અહોભાગ્ય છે. આવું વ્યક્તિત્વ લુડવાને આંગણે પધારે. ગત સાલ જ્યારે કાર્યક્રમને શુભ શરૂઆત થઈ તો રાજ્યપાલનું પણ સંજોગો વસાત એવું જ આમંત્રણ નિમંત્રણ દેતા એને પણ તરત જ સ્વીકૃતિ આપી દીધી અને આજે એને જે ધનરાશિને પ્રાપ્ત થઈ છે તો લુડવા આર્ય સમાજ માટે વિચારો કરી રહ્યા છે. આવતા દિવસમાં લુડવા આર્ય સમાજ દ્વારા થતી ગતિવિધિઓ અને ઉદ્ભવ સ્થાન એની ગેલેરી બનાવીને આપણે જંગલની અંદર સરદાર સરોવરને કાંઠે સ્ટેચ્યુ ઓફ સરદાર એ ત્યાં થઈ શકતું હોય તો આર્ય સમાજનું ઉદ્ભવ સ્થાન કચ્છ જિલ્લાનું પ્રથમ હોય તો એવું ગેલેરી અહીંયા શા માટે ન થઈ શકે, એવા વિચારો છે. આવતા દિવસમાં હું પ્રભુ પાસે પ્રાર્થના કરું કે એવું ભવ્ય ઇમારત અહીંયા થાય અને અહીંયા લુડવાની મુલાકાત થતા થાય. રણની અંદર મહર્ષ પ્રધાનમંત્રીએ સફેદ રણની અંદર જો આખું આખું ઉજાગર કરી દીધું હોય, આપણે ત્યાં આવતા જતા મુસાફરો ભાઈઓ મુલાકાત લઈ રહ્યા, તો મારો કલ્પના છે કે લુડવાની અંદર એ જ કાર્યક્રમો થાય અને આવતા જતા થાય, નાનામાં નાના માણસોને અહીંયા રોજીરોટી મળતી રહે એવો અમારા ભાઈઓ અને અમારી સાથે સહયોગથી આગળ વધી રહ્યા છે.
देखिए, आर्य समाज एक विलक्षण संस्था है जिसकी स्थापना आप ही के क्षेत्र में जन्मे महर्षि दयानंद सरस्वती जी ने की थी, जिनका जन्म गुजरात के टंकारा में हुआ। और आज लुड़वा गांव में आने के पश्चात जब यहाँ पर स्थापना के पिछहत्तरवां वर्ष का आयोजन हो रहा है, तब एक प्रसन्नता इस बात की है कि जो ज्योति ऋषि दयानंद ने जलवाई जलाई थी अपने जीवन के तप से, वो कहीं कहीं से होती हुई और अफ्रीका होती हुई वो लुड़वा लुड़वा गांव में पहुंची थी। और उनके इनके जो बुज़ुर्ग थे जिन्होंने आर्य समाज रूपी ज्योति को वहाँ से ला करके यहाँ प्रज्वलित किया था यज्ञ कुंड में, वो आज भी प्रज्वलित हो रही है और ना जाने कितने असंख्य परिवारों में। वो परिवार चाहे जहाँ रहते हों। और आर्य समाज की ज्योति जो है वो समाज कल्याण की ज्योति है। अपने लिए आर्य समाज कुछ नहीं करता, शिक्षा के लिए, स्वास्थ्य के लिए, गरीबों के उत्थान के लिए, सामाजिक उन्नति के लिए, कुरीतियों के निवारण के लिए, पाखंड अंधविश्वास के समापन के लिए और गांव के उत्थान के लिए जो कुछ कर सकता है आर्य समाज लुड़वा वो निरंतर ये कार्य कर रहा है। एक तो मैं बधाई दूंगा कि पिछहत्तर वर्ष बाद भी आपने अपने बुजुर्गों की परंपराओं को इस रूप में जीवित रखा, एक तो बधाई बहुत बहुत। दूसरा कि अब भविष्य के चिंतन भी हमें करना पड़ेगा कि भविष्य में, क्योंकि यहाँ से लगातार हम लोगों का जाना आना बाहर चला गया, तो कुछ लोगों ने अपने परिवारों को यहाँ पर मकानों को रखा है, तो मैं ये भी चाहूँगा कि हम यहाँ पर अपने परिवारों को बसाने के विचार बारे में भी विचार करें, केवल जाने के बारे में ना करें। आगे आने वाली पीढ़ी कोई ना कोई तो यहाँ के कार्यों को यहाँ संभाले, और इसका एक तरीका ये हो सकता है कि इस क्षेत्र में इंडस्ट्री डेवलप की जाए। अगर इस क्षेत्र में इंडस्ट्री डेवलप होगी तो परिवारों को शायद बाहर जाना नहीं पड़ेगा। अभी खेती तो अच्छी डेवलप हुई है, मुझे लगता है कि खेती के साथ साथ बड़ी इंडस्ट्री डेवलप होगी जो आस्था आस्था दिख भी रही है किसी ना किसी रूप में। अगर हम यहाँ से थोड़ी दूर जाएँ भुज में, थोड़ी दूर जाएँ gandhidham में, तो वहाँ पे एक बड़ा इंडस्ट्रियल हब बन चुका है। तो वैसा ही इंडस्ट्रियल हब बनाना लुड़वा के आसपास के क्षेत्र को भी विचार करना चाहिए, क्योंकि हम नहीं चाहते कि हमारे आने वाली पीढ़ी भी गांव छोड़ करके बाहर जाए कमाने के लिए, उसको अपने धन के साधन अपने इस क्षेत्र में मिलें, इसके ऊपर भी विचार करना चाहिए। मैं ये तो ज़रूर निवेदन पूर्वक कहना चाहूँगा, ताकि ये धरती हमारी रह सके और इस धरती पर हम रह सकें।